મિત્રો, કર્લોન કંપનીએ રિસેન્ટલી વીસ વર્ષની વોરંટી વાળું ડ્યુઓરેસ્ટ પોપ્યુલર ગાદલું લોન્ચ કરેલું છે. આ ગાદલું ડ્યુઅલ કમ્ફર્ટ છે. એક બાજુ આનો ફીલ છે એ સોફ્ટનેસ વાળો ફીલ છે. ગાદલાને આપણે સાઈડ ફેરવી નાખીએ તો આ બાજુનો જે ફીલ છે એ હાર્ડનેસ વાળો ફીલ છે, એટલે એક જ ગાદલામાં બે ફીલ આવી જાય. ગાદલામાં સૌથી ઉપર પ્રીમિયમ નીટેડ ફેબ્રિક યુઝ કરેલું છે. આ પ્રકારનું હોય છે, સ્ટ્રેચેબલ અને બ્રીધેબલ હોય છે. અને સ્ટિચિંગની અંદર મિત્રો, ઓપન સેલ પીયુ ફોમ આપેલું છે, જેને કારણે ગરમીનો ઇસ્યુ ન આવે. ગાદલાની આ સાઈડ જોઈએ તો મીડિયમ સોફ્ટ છે. ગાદલાની સાઈડ આપણે ફેરવી નાખીએ તો બીજી સાઈડ ગાદલું કડક લાગશે, એટલે કે હાર્ડનેસ વાળું ગાદલું છે, ડ્યુઅલ કમ્ફર્ટ ગાદલું છે. મિત્રો, આ ગાદલામાં સૌથી ઉપર કમ્ફર્ટ લેયર તરીકે સોફ્ટ બેઝ એચઆર ફોમ આપેલું છે. એચઆર ફોમની નીચે મિત્રો, hard base high density H R foam use કરેલું છે. આ હું તમને રેફરન્સ માટે ફોમ દેખાડું છું. આ ટાઈપના ફોમ આવે છે. અને ગાદલામાં સપોર્ટ લેયર તરીકે રીઇન્ફોર્સ્ડ ફાઈબર બોન્ડેડ ફોમ આપેલું છે. આની અંદર નારિયેલના છિલકા હોય છે, ફોમના કટકા હોય છે અને ફાઈબર હોય છે. સાથે સાથે લાઇટ વેઇટ હોય છે, એટલો બધો વજન નથી હોતો અને સપોર્ટ પણ હાર્ડનેસ વાળો પ્રોવાઈડ કરે છે. તો આ લેટેસ્ટ ફોમ ગાદલાના સપોર્ટ લેયર તરીકે આમાં આપેલું છે. હવે મિત્રો, ગાદલા ઉપર સૂઈને ચેક કરીએ. આ જે સાઈડ છે સોફ્ટનેસ વાળી સાઈડ છે. કમ્ફર્ટેબલ ગાદલું છે, એટલે કે બહુ વધારે કડક પણ નથી, બહુ વધારે પોચું પણ નથી. મીડિયમ સોફ્ટ ટાઈપનો ફીલ છે આ ગાદલાનો. જો તમારે કડક ફીલ યુઝ કરવો હોય તો ગાદલાને આપણે ફેરવી નાખવાનું, સાઈડ ચેન્જ કરીએ. હવે આની ઉપર સૂઈને ટ્રાય કરીએ. હાર્ડનેસ વાળો ફીલ છે મિત્રો. તમારે લેપટોપમાં ને એમાં વર્ક કરવું હોય ગાદલા ઉપર બેસીને તો આ ફીલ વધારે રેકમેન્ડેડ રહેશે અને સપોર્ટ પણ સારો દેખાય છે. લોઅર બેકમાં જો પેઇન હોય તો આ સાઈડ વધારે સારી રહેશે હાર્ડનેસ વાળી, અને જો અપર બેકનો પેઇન હોય તો પછી ગાદલાની જે મીડિયમ સોફ્ટ સાઈડ હતી એ વધારે રેકમેન્ડેડ રહેવાની. ગાદલાના ફીલને જોતા આ ગાદલું માસ્ટર રૂમ અને પેરેન્ટ્સ રૂમ માટે હાઈલી રેકમેન્ડેડ રહેવાનું છે. કિંમતની વાત કરીએ તો પાંચ ઇંચ થિકનેસ વાળું ગાદલું છ બાય પાંચ ફૂટની સાઇઝમાં એમઆરપી છે સોળ હજાર નવસો રૂપિયા. ગાદલું છ ઇંચની જાડાઈમાં પણ મિત્રો અવેલેબલ હોય છે. એકવીસ હજાર આઠસો રૂપિયાની આસપાસ એની એમઆરપી હોય છે.